કોણ શું લ્યા ભયા? બોલું એટલે પડવું છું હો, કોઈ દાડો ભોપાની શેભન નથી.
100%માં વિશ્વાસ છે માં એના પર પૂરેપૂરો.
પોર જેટલી બોલી હતી ને દિવાળી સુધી પૂરા કરી આલી, ખોળમી છોડી જોખાઈ હતી.
સાચું માળી.
પણ ભોપાને કાંઈ આવડતું નહીં ને તેમાંય આડું આવી નક ના આડું હો.
હા.
આવડે અહીંયા ના મેળ પડે, અહીંયા ક્યાંક ભૂલ થાય, પણ નહીં આવડતી ને અહીંયા બધું આડીશ. લાવો ગોરધનામાં વધાવો,
ઓળખણ ઘણા રહ્યા છે. 20.
લાવ વધાવો તો વધાવો. જો બોલ, તાર લખવું હોય ને કોઈ જરૂરી નહીં, લખવું હોય ને તો લશ પર હું વિશ ભુજાળી વિહત છું. પીડીઓ બને રહો એટલે કોઈ દાડો ફેર પડવાનો હીરાનો નથી નથી નથી. કે 9 મહિને ને 11 દાડે દીકરો આલીશ તને. કેટલા કીધા? 9 મહિના ને 11 દાડે. એટલે તાર તો એ તો 9 દાડે જ આવે, પણ 1000 દાડે મારે જે કરવું એ થઈ જાય. તારે તો ટાઈમ ટાઈમ જ હેડતું હશે તારું કામ, પણ 1000 દાડે મારે ભેગું કરવાનું. છોકરો આવે એટલે કોઈ દાડો કોઈની રમેલ નહીં લીધી થાય તો રમેલ લઈશ તારી માતા હાથ થઈ. તમારે કોઈ કુળમાં ભોપો નહીં? કોઈ કુળમાં ભોપો જ નહીં? દુનિયા ફરી જ્યાં કોઈ હજુ ભોપો નહીં થતો. પણ કદી કાંઈ તું રમેલા લે ને તારે કદી તારા કુટુંબમાં તું કે ને ભોપો બનાવીને ના મેલું તો મારું નામ વિષ ભુજાળી વિહત નહીં લ્યા.
મામા
આવું પરમણ છે મારું કે તારા એમાં 18 માતાના ઓરતા પૂરા કરીને હું વિષ ભુજાળી વિહત ભોપો બનાવીને મેલીશ તારા, ભલે તારા ઘરવાળાને ભોપો કર્યું કું હું તો તારું તો
મારી માં
સાચું.
કુરધન શું કહું? એટલે લોટ ભોપા લાયા પણ કોઈ તારા શેડા સબાયા નથી. હું શેડા સબાડવા આવી અહીંયા તારી ટાઈમ પૂરતી જ આવી હતી, પણ તારા હાથ થઈ નથી આવી હતી. આજ ઓલે ફેરે તું અહીં ઓળતો લાચીને જીતી ગોરધનિયા પણ કાંઈ સક્ષિત થયું નતું. ને ઓલી ફેર તું અહીં ઓળતો મેલીને જીતી. ગોગો જાગતો છે ને હું એના ટાંપે વિહત માતા છું, એટલે તેમાં કોઈ હીરો છે હારતો નથી. છોકરો તારો થાય મળી ગયો આજથી.
હવે ઉઠી જા, ઉઠી જા.
જોતા ભાઈ પડીએ છે, જોતા નકશાને ફોન કરો, હાલો હશે.
તારે કી માતા તારે જ વાત થાય ચાલશે, તું જ બે જ શું લેવા તાર તો તારી ભાષા માટે ત્યાં
એટલે અમે હાલના બે માણસ આયા, 5 રવિવાર થઈ રહ્યા.
એ તારે કાંઈ ને તને 13 મહિને છોકરો મળી જાય પછી મને પૂછજી.
હમણાં આવતારો આગળ ભલામણ, એમાં શું કામ જગ્યા. હાલો, હું ચા બનાવું, તમે તાર જે પૂછો એ પૂછી લો.
તે પણ મસાજ મટી તો દુઃખ કહેવાય, એમાં કઈ
ત્રણ રવિવાર કે ભગો પાસે કઈ છે.
ચી માતા પૂજે?
બ્રહ્મણી મારે કુળદેવી.
એ ભરમણી, જો હું આવી ભોપાઈ કરવા બેઠો નથી, જેમ કે હવના કાંક દુઃખ ચડે ને મારે વેલા જ નથી. અહીં થાય હોય ને દુખાવે ને દુઃખ મટે હોય, જબર મજા આવે મારે તો. જો ભરમણી, તમારો ઘરના દુઃખ ચડે એટલે મારા કને એટલા ટાઈમ જ નહીં, જેમ કે મારે પથરીવાળા અહીં અણ થાય આવે. લાવજીમાં વેણ.
આ તો કુવાસી બાપા તારી બેન લાવી છે.
ક્યાંથી બોલ્યો હજુ?
હમણાં આવતો
પ્રભુ પ્રભુ. ગોરધન વેણ બનાવું છે. પ્રભુ પ્રભુ તું કરી. કોઈ બેઠું લે હજુ કોઈ અમે આવા છે માટી વાળું ખરું? કોણ છે?
આ બધું લાઈને.
તમે
પવન ફરતો ના હોય, જે કઈ તાતી હોય બધાના કલમ ઉડી જતી હોય.
હવે બે.
ચી માતા પૂજો?
ચામુંડા પૂજો.
એ મારી ચોટીલા વાળી, મોગરા વાળી હળવી હોય ને તો ડોંગરા વાળી રાજી હોય, નખ નથી હોતી. લાવજી વેણ.
ઇજ્જત ખાય, તને ખબર? ઇજ્જત ખાય.
પ્રભુ, જો ભૂગા, મારા પ્રભુ મને રાત્રિ બોલતા આવડતા જ નથી. રાતડી એમ તો ચેટલા એના કરતો હોઈ ગયા. એક જ મારા ભણતર માથે જ પાંચ હોય મારે, બીજું મને કઈ ખબર નથી. માર ખોડો ગોરધન વધાવો ને વેણ બનાવવું.
લઈ લેજો, દાણા લઈ આલજો અમને, દાણા આલજો.
અંદર રહી ના જાય. ના ના ના, લઈ હાથમાં લઈ લીધું બધા બાઈ.
પડી ગયો.
પડી ગયો. પડી.
લઈ લો ને રો.
પડી લઈ લેવડા તો ઘોડામાં પાસે પડી ગયું.
ત્રણ ચાર પડ્યા છે.
પડી ગયો ના લેવડે.
કોકા ઠકાણું હોય એવું હેઠ હો મારા બાપ. નકા વસ્તીની વાતે મારે હાર માંગવા હું માનતો નથી. હું મારે વસ્તીની જરૂર નથી, મારે તારી જરૂર મારા બાપ. કેમ કે તારા પાલન ના થાય ગમે તે થતું હોય. મારા હવે તારી કોઈ ભૂપાની રેણી હોય નથી. ને મેં તો અહીં શું કીધું કે લાડવા કરવાના 3 દાડાના, ને 3 દાડા હાંકોળ ટમટમાટતી રાખવાની છે ધૂણામાં. એટલે ભૂપા ના ખાઈને જાય ચાલશે, પણ પબ્લિક ભૂસી ના જાવી પડે. ભૂપો તો જેની પુનઃ હોય લાડવા ખાઈને જાય. બબી નાખવાની છે હો. અને એ નહીં ભૂપાને નહીં છોડવાની, બીજાને છોડવાની
વારા પ્રમાણે.
એટલે આ એક સતનું પારકું જ આલું ઊનું લાય આલું કાં લટે ને વસ્તીને હાવ લૂંટી જાય રહ્યા એના હાથ થઈને. ગોરધન વધાવો બનાવો. તારે ટાપે શું તન ગમતું કરવાનું છે, મન ગમતું નહીં. લાય વધાવો. કેટલા કણ છે? હે તો જ વધાવો કરજો. ગોરધન હું 20 ગુજાળી વિહેત તોણું રહ્યું. તમે લઈને આવ્યા છો પુન?
હા, બોટ છે.
એ બીજી છે ને તમારે હા જોણ છે?
હું લઈને આવ્યો. હોવે, મારી હોજે.
11 મહિને દીકરો હાલીશ. કેટલા મહિને? 11 મહિને લક્ષી પર ને તે દાડે અહીં હારે ને તે દાડે તારી તરવેલને મારું માથું મારા છોકરાનું. હારવા વાળી માતા નથી. કોણ છો નાથી?
પરમાર છું.
ઉગાને ટાપે વેચશું હો. કોઈ દાડો ખાટું મોઢું ના કરતો.
ના કરું.
આટલું જ પાડજે.
ના કરું.
અને ટાપે શું ને વિષ ભુજાળી વિહત બોલતી છે, અહીંયા દાખલો હાસો પડશે, પણ તે દાડ ફેરા થઈ જાય ને પછી. મારા ભણતરમાં કોઈ દાડો ભૂલ આવતી નથી ને કોઈ દાડો આપવાની પણ નથી. એટલે શું કોઈ દાડો એ માથી નીકળી જાય, કામ થઈ જાય છે. હજારી મહિને દીકરો ને આલું જ હું વિષ ભુજાળી વિહત ને એટલે સભાવાળું ગોરધન એકદમની જ બોલું છું. ને ચાહે એમ ને થાય કોઈ દાડો તમે ને તમે હીરો ને બધા હાર્યા એવું ચાહે પ્રશ્ન નહીં આવે. મહેમાન કોઈ દાડો પ્રશ્ન નહીં આવે.
ના આવે, ના મારી વિહત નથી.
હવે તું આવતી પણ તું ઊભી થઈ જા. તારા ભણતરમાં મારા નાથ કોઈ દાડો ભૂલ જ નથી થાય એમ. આટલી પબ્લિકમાં તારું ભણતર.